મહેસાણા જિલ્લામાં ગુજરાતની આરોગ્ય વિભાગ તળે કામ કરતી ફેસિલિટેટર બહેનો વતી ગુજરાત આશા એન્ડ હેલ્થ વર્કર યુનિયન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટર કચેરી ખાતે ગુજરાત આશા એન્ડ હેલ્થ વર્કર યુનિયન દ્વારા આરોગ્ય વિભાગના અતિ મહત્વની કામગીરી સંભાળતા ફેસિલિટેટર બહેનોને પગાર વધારો કરવાની જાહેરાતમાંથી બાદબાકી કરાઈ હોય તેઓના વધારો જાહેર કરવા તથા તેઓ જીઆર તરત કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. આશા વર્કરોના ઇન્સેન્ટિવમાં સરકાર તરફથી મળતા રૂપિયા 2000માં 1500 વધારો કરી રૂપિયા 3500 કરેલ છે. જોકે તેઓ જીઆર પણ બાકી છે. આરોગ્ય વિભાગમાં આશા વર્કરોના સુપરવિઝન કક્ષાની સેવા બજાવતી બહેનોને કોઈ જ વધારો જાહેર કરેલ નથી અને આરોગ્ય વિભાગમાં આ બહેનો અતિ મહત્વની જવાબદારી સંભાળી રહી છે. તેથી બહેનોને પણ તેમના વેતનમાં લઘુત્તમ વેતન જેટલો વધારો કરવામાં આવે તથા આશા વર્કરોના વધારાના જીઆરની સાથોસાથ જ ફેસિલિટર બહેનોના આ વધારાનો જીઆર પ્રકાશિત કરવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં આશા વર્કરો કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને આવેદનપત્ર આપ્યું હતું. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.